નમસ્કાર ખેડૂત મિત્રો, હું A J MULIYA આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ આપણે દર વખતે ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની વાત એ મિત્રો કરીએ છીએ. ખેતીની અંદર કેમ ખર્ચ ઘટે ને કેમ ઉત્પાદન વધે એના માટેના મિત્રો આપણા હંમેશના પ્રયત્નો હોય છે. ત્યારે મિત્રો હાલનો સમયગાળો એટલે ઉનાળાનો સમયગાળો, અને આ ઉનાળાના સમયગાળાની અંદર ઓછા ખર્ચની અંદર ખેતીની અંદર જે છે એ વધારે ઉપજ આવે એના માટેના કયા પગલાં ભરી શકાય એની વાત મિત્રો આજે આપણે કરવી છે. ખાસ કરીને ખેડૂત મિત્રો, જે ચોમાસુ પાકોની અંદર જે ખેડૂત મિત્રો દ્વારા મગફળીનું વાવેતર કરવામાં આવે છે એ મગફળીના વાવેતરની અંદર વધારે ઉત્પાદન લેવું હોય તો મગફળીના ખેતરની અંદર, જ્યાં ખેતરની અંદર મગફળી વાવી છે એ ખેતરમાં એ મિત્રો આપણે જે આપણા વડવાઓ, જે આપણા ગઢિયાઓ, જે આપણે જમીન જે છે નવી કરવાની વાત કરતા હતા, તો મિત્રો એની વાત આજે આપણે કરવાના છીએ કે જમીનની અંદર તાસ ઉમેરીએ, ટાસ ઉમેરીએ, મોરમ ઉમેરીએ, આવું આપણે જે છે કહીએ. તો મિત્રો આ જે છે એ ખેતરની અંદર આ કાળી માટીની અંદર આ મોરમ જે છે એ નાખવાથી એ ઘણો બધો મિત્રો ફાયદો આપણને જોવા મળે. કે આ જે છે એ અમારા જસદણ વિછિયા વિસ્તારની અંદર જે જે ખેડૂત મિત્રો દ્વારા એ આવી ખેતરની અંદર એ જ્યાં મગફળી કરવાનું છે એ ખેતરની અંદર આવી રીતના એની અંદર તાસ જે છે એ ઉમેરવામાં આવે છે. આ તાસ ઉમેરવાથી ખેતીની અંદર ઘણો બધો જે છે એ મિત્રો ફાયદો આપણને જોવા મળે. કયો ફાયદો? એક તો જો આવી કાળી માટી છે તો આ કાળી માટીની અંદર આ બે કણ વચ્ચે બે બે આ જે આ માટી છે એનો જે જે કહેવાય કે માટીની અંદર બે કણ વચ્ચેની જગ્યા એ વધારે હોય, એટલે કે ટૂંકમાં ઓછી હોવાના કારણે એની અંદર જે છે એ છિદ્રાળુતાનું પ્રમાણ ઓછું હોય. તો એની અંદર આવી રીતના આ મોરમ, આ ટાસ આપણા જે છે એ આપણા કહેવાય કે ભાઈ ખેતરના શેઢાપાળા ઉપરથી અથવા જે છે એ આપણા નજીકના એ ડુંગરાઓ હોય, નજીકમાં ધારું હોય, અથવા જે છે એ કોઈ ખેતરના શેઢે પાંચ બાય પાંચ દસ બાયનો ખાડો ગાળી અને એની અંદરથી તાસ કાઢી અને એમાંથી તાસ જે છે એ ઉમેરવામાં આવતી હોય છે. આવી રીતની તાસ ઉમેરી દેવાથી આ બે જે માટીના કણોની વચ્ચે જે જગ્યા હોય એ જગ્યાની અંદર એ સાઈઝ વધે છે અને એના કારણે એ છિદ્રાળુતાનું પ્રમાણ વધે અને જમીનની અંદર જે છે એ મૂળ જે છે એનો ખૂબ સારો વિકાસ થાય. મૂળને હવાની અવર જવર મળે અને મૂળને અવર હવાની અવર જવર મળે તો આપોઆપ જે છે એ છોડ સારો થાય. તો આ જે છે એ જમીનની અંદર આપને ખબર છે કે ડોડવા છે, પોપટા છે, મગફળીના ડોડવા એ શેમાં આવવાના છે? તો કે જમીનની અંદર આવવાના. તો જમીન પોષી હશે, જમીન જે છે એ ભરાવદાર હશે, જમીન જે છે એ ચીકણી નહીં હોય તો એની અંદર વધારે સૂયા બેસશે. અને જે આપણે જ્યારે ખેંચીએ, જ્યારે પાકી જાય ત્યારે ઉપાડવાનો આપણે જે કહેવાય કે રાપ મારી દઈએ છીએ તો જે તૂટવાનો પ્રશ્ન છે એ એ પણ ઘણો બધો ઓછો આવતો હોય. તો જે જે ખેડૂત મિત્રોએ હાલના સમયગાળાની અંદર ઉનાળુ પાક જે આપણે ઉનાળો પાક વાવ્યો નથી તો એવા ખેડૂત મિત્રોએ આવી રીતના જે છે એ મિત્રો આ ટાશ જે છે એ ઉમેરવાની પ્રક્રિયા અત્યારે કરવી જોઈએ. આ ટાશનો એટલો બધો ખર્ચો હોતો નથી. જે મોરમ જે છે એ તમારા ખેતરમાંથી પણ તમે કાઢી શકો છો. એક વીઘાની અંદર, અઢી વીઘાની અંદર ઓછામાં ઓછા આઠથી દસ ટ્રેક્ટર જાય. આવી રીતના જે છે જો આપણે નાખી દેવામાં આવે તો ઘણો બધો ફાયદો એ મિત્રો આપણે જોવા મળતો હોય. અને બીજું કે આ જે છે આ કુંવારી માટી હોય છે, આની અંદર જે છે એ આપણે જે ન ધાર્યા હોય એવા બેક્ટેરિયાઓ, જે જમીનની અંદર ઉપયોગી હોય એવા બેક્ટેરિયાઓ જે છે એ આ માટીની અંદર હોવાના. કારણ કે માટીની અંદર જે છે સતત ને સતત આપણે રાસાયણિક ખાતર, જંતુનાશક દવાઓ નાખી નાખી અને માટી જે છે એ આપણે કહેવાય કે બિન ઉપજાઉ બનાવી, માટીની અંદર રહેલા સૂક્ષ્મ જીવાણુઓને માર્યા છે. ત્યાં બહારથી જે છે એ આપણે ન ખબર પડતા અનાયાસે પણ જે છે એની અંદર ઘણા બધા લાખો કરોડોની સંખ્યા સંખ્યાની અંદર આ સૂક્ષ્મ જીવાણુઓ પણ જે છે એની અંદર ઉમેરાતા હોય છે. તો આનાથી જે છે આપણી માટીની અંદર, આપણા ખેતરની અંદર ઘણો બધો જે છે મિત્રો ફાયદો થતો હોય. તો આમાં જે છે એ ઓછા ખર્ચની અંદર આપણે પછી જે છે એ માટીની અંદર જે છે સતત ને સતત ડીએપી, યુરિયા, પોટાશની થેલીઓ નાખીએ છીએ, એની સરખામણીમાં આ જો આપણે નાખશું તો જે છિદ્રાળુત્વનું પ્રમાણ વધશે. જમીનની અંદર જે છે મુખ્ય પોષક તત્વો આપણને ખબર છે કે હવામાંનો રહેલો એ ઓક્સિજન છે. તો ઓક્સિજન જે છે જમીનમાં જશે તો મૂળ જે છે એ મૂળ વાટે જે છે છોડ ઓક્સિજનનું પ્રમાણ ખેંચશે અને એ આપણને જે છે એ મૂળમાં ઓક્સિજન જે છે એ વધારે પ્રમાણમાં છોડ લઈ શકશે અને છોડ જે છે સારો એવો વિકાસ કરી શકશે. તો ઓક્સિજન છે, carbon hydrogen, carbon dioxide carbon dioxide છે અને સાથે સાથે એ હાઇડ્રોજન એ મુખ્ય પોષક તત્વો છે. તો એમાં આની ખૂબ સારી ભૂમિકા એ મિત્રો આ ટાશ દ્વારા થવા મળે છે. તો આ ટાશનો ઉપયોગ તમે પણ જે છે તમારા ખેતરની અંદર મિત્રો કરી અને ટેસ્ટ કરી શકો છો. દસ વીઘાનું પડવું હોય તો માત્ર પાંચ વીઘાની અંદર તમે ટાશ નાખો અને પાંચ વીઘામાં જે છે એ તમે એમનામ રાખજો તો તમને એનો સીધે સીધો ખ્યાલ આવશે. અમારા વિસ્તારની અંદર આવી રીતના ટાશ ઉમેરી અને ખેડૂત મિત્રો જે છે એ પચીસથી માંડી અને ચાલીસ મણ સુધીના ઉતારા મગફળીની અંદર લે છે અને ખેડૂતોને જે છે એની અંદર ખૂબ ફાયદો રહે છે. તો આપ પણ જે છે આનો પ્રયોગ કરી તમારા ખેતરની અંદર જે છે આવો ટાશનો ઉમેરો કરી અને વધારો કરી શકો છો. આ સિવાય જે ખેડૂત મિત્રો દ્વારા આવો ટાશનું ઉમેર કહેવાય કે ઉમેરવામાં આવે છે તો એ ખાસ કરીને જ્યારે આ વખતે જે છે પાયાના ખાતરોનો ઉપયોગ કરે ત્યારે બજારની અંદર મળતા એ વામ વામ પણ જે છે જમીનની અંદર નાખવામાં આવશે તો કૃત્રિમ મૂળ ઉત્પન્ન કરશે. બજારમાં જે છે એ માઇક્રોસ્ટારના નામે એ મિત્રો આ વામ પણ જે છે એ તુલસી એગ્રી ઇનોવેટિવનું આવ્યું છે, તો એનો ઉપયોગ તમે કરી શકો છો. ચાર કિલોનું બેગ આવશે અને એક એકરની અંદર થશે. પાંચસો ને પચાસ રૂપિયાની અંદર એ મિત્રો મળશે આપણને. પાંચસો પચાસ રૂપિયાની અંદર એક એકરની અંદર એ આપણે જમીનની અંદર ઝાઝા બધા જીવતા જીવડાઓ ઉમેરી શકશો, તો એનો પણ ઉપયોગ તમે કરી શકો છો. ખેડૂત મિત્રો, તમને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો. વધારાની માહિતી માટે મિત્રો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને વધારે વધારે શેર કરજો. સાથે સાથે મિત્રો અમારો હેલ્પલાઇન નંબર છે અઠ્ઠાણું બે ચુમ્માલીસ એકત્રીસ ત્રણ પાંત્રીસ. બીજો નંબર છે સાતસો છ્યાસી વીસ સાઠ બસો. આ નંબર પર મિત્રો ફોન કરીને વધારાની માહિતી મેળવી શકો છો. ખેડૂત મિત્રો, અમારો વિડીયો છેલ્લે સુધી જોવા બદલ આપનો પણ ખૂબ ખૂબ આભાર. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ. આભાર.